નોન એસી વોર્ડમાં કુલર મૂકવામાં આવ્યા છે. રાજ્યમાં ગરમીની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને દર્દીઓના હિતાર્થે સમગ્ર વ્યવસ્થા કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે એક જ દિવસમાં સિત્તેર જેટલા કુલર મૂકવામાં આવ્યા છે. હોસ્પિટલમાં આવતા તમામ દર્દીને વાતાનુકૂલિત વાતાવરણ મળી રહે તે પ્રમાણે આ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ગરમીથી રક્ષણ માટે ગ્રીન નેટ પડદા પણ લગાવવામાં આવ્યા છે.
એટલે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે પિસ્તાલીસની આસપાસ ટેમ્પરેચર રહે છે. ખૂબ ગરમીના હિસાબે સિવિલ હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશને જેટલા અમારા એસી એરિયા હતા અને જે વપરાતા નહોતા એ બધાની અંદર, ખાસ કરીને હું કહીશ કે બારસો બેડની અંદર ઓ પાંચ એટલે કે ત્રીજા માળે આઈસીયુ છે, જેમાં ચાર વિંગ હતી જે કોવિડ વખતે વપરાતી, એ વિંગની અંદર બધા જ બાળકો જે કહીશું ને પીડિયાટ્રિક પેશન્ટો છે એ બધાને ત્યાં શિફ્ટ કરી દેવામાં આવે છે. ગાયનેકમાં પણ ચોથા અને પાંચમા માળે એસીવાળા વોર્ડ છે, મેજોરિટી પેશન્ટને ત્યાં શિફ્ટ કર્યા છે અને બાકીના જે નથી કરી શકાતા એના ત્યાં કુલર મૂકવામાં આવે છે. એ જ રીતે જોઈએ તો ટીબી હોસ્પિટલમાં કુલર મુકાયા છે અને અહીંયા સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટર અને જે બાકીના એરિયા છે like G block, G north block, જ્યાં એસીવાળા રૂમ છે ત્યાં મેક્સિમમ પેશન્ટ શિફ્ટ કરી અને બાકીના જે પેશન્ટો નોન એસી એરિયામાં છે તે દરેકે દરેક વોર્ડમાં એટલીસ્ટ મિનિમમ બે બે કુલર મૂક્યા છે અને જે અમુક જે હેવી વોર્ડ છે લાઈક ઓર્થોપેડિકનો ત્યાં ત્રણ કુલર મૂક્યા છે. એની સાથે સાથે તમે જોશો કે ઓપીડીની અંદર જે વેઇટિંગ એરિયા છે ત્યાં પણ ચાર કુલર મૂકવામાં આવ્યા છે અને અમારા જે માણસો કામ કરી રહ્યા છે એમના ત્યાં પણ અમે કુલર મૂક્યા છે. એટલે તંત્રએ એટલી કાળજી લેવાની કોશિશ કરી છે કે આ ગરમીમાં જેટલું થઈ શકે એટલું ટેમ્પરેચર ડાઉન કરી અને એ લોકોની જે હોસ્પિટલાઇઝ પરિસ્થિતિ છે, જેમાં આપણી પાસે જેનો ઓપ્શન નથી કે એમને દાખલ રહેવું પડે એવું છે, એવા લોકોને ગરમીનું પ્રકોપ ઓછો લાગે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. એની સાથે સાથે જે
Gujarat વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા એટલે કે વિપક્ષના